જોઈ રહ્યા છે Spark Today News. Navsari શહેરમાં રખડતા શ્વાનોનો આતંક જોવા મળ્યો છે. પાલિકા એક્શન મોડમાં છે. ખસીકરણ અભિયાનની શરૂઆત કરતા શહેરીજનોને થોડા અંશે રાહત પણ મળશે. વધતા જતા ડોગ બાઇટના કેસોને ધ્યાનમાં લઈ નવસારી મહાનગરપાલિકા શ્વાનને પકડવાની અને ખસીકરણની કામગીરી કરી રહી છે. શહેરના વિવિધ ગલી અને મોહલ્લાઓ તેમજ સોસાયટીઓમાં શ્વાનોના ટોળાઓ દ્વારા સ્થાનિક રહીશોને, રાહદારીઓને બચકા ભરવાનો બનાવમાં નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. રખડતા શ્વાનોના આતંકમાં ઘટાડો થશે તેવી પણ આશા વ્યક્ત કરી છે. પાલિકાની આ સકારાત્મક કામગીરી શહેરીજનો દ્વારા સરાહના કરવામાં આવી છે.
કૂતરા જે અત્યારે જે રખડતા કૂતરા છે એ લોકો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો હતો અને અનેક લોકોને કરી દે અને જે કોઈ હાલતા ચાલતા જાય, જેવા કે વોર્ડ નંબર 13ના આવું કે હોળી મોહલ્લામાં જે પશુ દવાખાના આવે છે, ત્યાં દવાખાને લઈને જે બધા કૂતરાઓને ગાય ભેંસોને લઈને આવે ને જ્યારે એ લોકો ઘરે જતા હોય તો એ લોકો ઉપર પણ આ બધા વિસ્તારના કૂતરા દોડે છે. એટલે મહાનગરપાલિકા દ્વારા જે ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે, જે ટેન્ડરિંગ પ્રક્રિયા દ્વારા જે કૂતરા પકડવાની કામગીરી ચાલુ કરવામાં છે, ખૂબ સરસ છે. અને થોડા દિવસો પહેલા જ એક બનાવ છાપાઓને મીડિયાઓ દ્વારા જાણવા મળ્યો હતો કે એક છોકરાને પણ કૂતરાઓનું ટોળું દ્વારા બચકા ભરવામાં આવ્યું હતું. એવા બનાવો નવસારીમાં ન બને એટલે વહેલી તકે આ રખડતા કૂતરાઓનો તમારે જે તે એની ટ્રીટમેન્ટ કરીને પકડીને એનો નિર્ણય લાવવો જોઈએ. અને બીજું વિશેષ કે જે જે વિસ્તારમાં હજુ પણ કૂતરા છે ત્યાં મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન આપીને ત્યાં પણ આ રખડતા કૂતરાઓને જે પકડીને તમે જો ખસીકરણ કરો કે જે બી કરો, પણ આનો નિકાલ વહેલી તકે લાવવો જોઈએ.
નવસારી મહાનગરપાલિકાએ અત્યારે જે છે એનિમલ બર્થ કંટ્રોલના અંતર્ગત કામગીરી ચાલુ કરી છે. અત્યારે માનનીય સુપ્રીમ કોર્ટના માં પણ જે છે અત્યારે ચર્ચા ચાલી હતી કે એનિમલ બર્થ કંટ્રોલમાં જે છે ડોગ બાઇટ વધારે વધી રહ્યા છે, તો આના માટે શહેરીજનોની સુખાકારી માટે અને શહેરમાં કોઈ પણ એવો બનાવ ના બને કોર્પોરેશને કામગીરી હાથ ધરી છે. અત્યારે જે છે આનો ખસીકરણ કરવામાં આવી રહ્યો છે, જેમાં જે છે અમારી ટીમ દ્વારા જે છે એજન્સી દ્વારા એક એક મોહલ્લા વાઇઝ એ કૂતરાઓને પકડીને ત્યાં સ્થળ ઉપર ખસીકરણ કેન્દ્ર ઉપર રાખીને ખસીકરણ કર્યા પછી આને પણ ત્યાં રાખવામાં આવે છે. કોઈ આનો હેલ્થ ઇસ્યુ નહીં થાય, હેલ્થમાં પણ ઇસ્યુ નહીં થાય. ત્યાં મોનિટરિંગ કર્યા પછી જે છે આને 7થી 10 15 દિવસ ત્યાં રાખે, પછી આને જે છે પાછા આ જ એરિયામાં છોડવામાં આવે છે. પ્લાન છે કે જેટલા રખડતા કૂતરાઓ છે જેનાથી જે છે ડોગ બાઇટની ઘટનાઓ વધે એવા બધી ઘટનાઓ ઉપર કંટ્રોલ આવે અને શહેરમાં કોઈ પણ નહીં બનાવ બને, આના મુજબ જે છે અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.